સાહેબ બે માઠા વેણ બોલે અને આ સીમાડાની માથે તેથી આ આભને ફાડીને મેલડી ઉતરી ગઈ છે આકાશે. ગઈ મારા હાગા હતા, રેવા દે રેવા દે બાપ, મન વહમાં ટકોરા મને તેજલને નોકરી. જગતના ચોકની માલિપા મારા ભરોસે મૂકીને ગયા હોય, પણ ખાલી તને કહું છું હું મેલડી છું. મારા ભરોસે મૂકીને ગયા હોય ને કદાચ ઓલા યમના તેડા ભલે કરીને વૈયા ગયા હોય, યમ પાસેથી જો પાછા લઈ આવીને જીવનો આપી દઉં તેથી તો જગતના ચોકની માલિપા હું મેલડી નો હો બાપ. અને સાહેબ તેથી આભ ફાડી અને આભની માલિપાથી આકાશી મેલડી અહીંયા આકાશમાંથી ઉતરી ગઈ છે હાંગા હતાના વ્યવહારની માલિપા પાસે. પણ સાહેબ વાત ઈ છે ભરોહો, મૂળ વાત ઈ છે ભરોહો અને વિશ્વાસ. આજે પણ મેલડી હયાત અહીં બેઠી છે. સાહેબ અઢળક આપણે અહીંયા આવી જોઈ છે, ફોટા અઢળક નાના નાના બાળકોના લગાડ્યા છે. અઢારે વર્ણ અઢારે આલમ અહીંયા આવીને ખોળો પાથરીને કદાચ માગે ને તો મારી મેલડી અહીંયા જ્યોત રૂપી હજી બેઠી છે. કદાચ હુકાઈ ગયેલા ઝાડવા હોય ને મારી મેલડી કે મારા મંદિરનું પગથિયું સડી જાય ને જો હુકાઈ ગયેલા ને લીલા ન કરું તો અહીં સાવરકુંડલાના સીમાડે હાંગા હતાના વ્યવહારની માલિકા હું આકાશી મેલડી નો હોબાવ. વગડાની માલિકા બેઠી છે. અહીંયા જ્યારે જ્યારે આવવાનું થાય ને સાહેબ, જ્યારે જ્યારે અહીંયા આવવાનું થાય ઘણી વાર વાતો અમને સાંભળવા અમારા કાન સુધી મળે છે કે ભાઈ અમને આ રોગ હતો ને મેલડી એનો પિયાલો કરીને પી ગઈ, ભાઈ અમને કેન્સર હતો મેલડીએ મટાડી દીધું. ઘણા દાખલા એવા અહીંયા હોય છે, અહીં સેવા કરતા હોય, અહીં સેવા કરતા હોય ને આવી જાય એટલે વાતમાલી વાત નીકળે એટલે કરે છે. દુનિયાના દવાખાના ફરી લીધા, છેલ્લે એમ થયું કે ઓહો મેલડી અમારા નાના નાના પહોળાને મૂકીને જવાનો વારો છે. પણ કદાચ મેલડી કે મારી સુધી ધા નાખી હોય કે મારા નાના નાના પહોળાને મૂકીને જવાનો વારો છે, એટલું કહીને કદાચ પગથિયું ઉતરે ને જો એના કેન્સર જેવા રોગનો અમર પિયાલો કરીને ન પી જાવ તો હાંગાતાના વ્યવહારની માલિપા આકાશી મેલડીનો હોબા.
સાહેબ, બીજાને તો કઈક થોડી ઘણી લાલચ દેવી પડતી છે, પણ અહીંયા કોઈને કાંઈ લાલચ નથી. અહીંયા કોઈને કોઈ પણ પ્રકારની લાલચ નથી. બસ તમારી ભાવના, તમારો વિશ્વાસ. જો અહીં માં બેઠી છે એની સુધી કઈ નીકળી જાઓ, એ આ સીમાડા બહાર નીકળો એ પેલા કદાચ હવા વેતની નાંગણી બની જાય ને અમારો હાંગાતાનો વ્યવહાર જો મોર ન થઈ જાય તો તમારી આકાશ મેલડી નો હોય. મારી સુખમાં મેલડી જોવે, આ મારે દુઃખમાં મારો ભાગ્યો બની મારી આકાશી મારે મેલડી જોવે, મારો હાંગાતાનો વ્યવહાર જોવે. મારી તારું નામ લીધા વિના અમારી હવાર પડે ના. પણ સાહેબ, ભરોહાનું ભાતું બાંધીને અહીં સુધી ધક્કો ખાધો હોય ને, એ ભરોહાનું ભાતું બાંધીને અહીં સુધી ધક્કો ખાધો હોય ને, કદાચ ભરોહાનું ભાતું જો મારી ભગવતી આકાશી કે અહીંના પૂરું ન કરું તો જગતના ચોકની માલિક હું હાંગાતાના વ્યવહારની માલિક આકાશી મેલડી નો હો બાપ. બાકી તો સાહેબ ધર્મ છે, કોઈનું દુબળું નથી. ધર્મ કોઈનું દુબળું નથી સાહેબ. દુબળો હોય તો અહીંયા આપણો ભરોહો દુબળો છે. બાકી જગતના ચોકની માલિકા સાહેબ એકવાર ધણી ધારી લ્યો, ધણી ધારી લીધા પછી કદાચ 400 મહિના વરહદી મોડું કરે, 400 મહિના વરહદી મોડું કરે સાહેબ. પણ જો આય ભરોહો હોય ને તો મોડું કરે પણ મોડું ન આપે, એ મારી આકાશ મેલડી છે. મા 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 આપણે તો ઘણી વાર હું સાંભળું છું સાહેબ, ઘણા એમ કે જગતમાં માતાજી નથી ને આવું બધું ન હોય ને આમ છે ને ફલાણું છે ને ઓયલું છે. સાહેબ માનીએ તો બધુંય છે, માનીએ તો બધુંય છે, ન માનો તો કાંઈ નથી.
પણ સાહેબ, એક ભેખના દીકરા તરીકે વિનંતી કરી સાહેબ, જગતમાં માણસનો સાળો કરજો પણ કોઈ દાડો કોઈ ધર્મનો સાળો ન કરશો સાહેબ. કારણ કે માણસ કદાચ લાકડી લઈને મારશે ને બુઆ, માણસ લાકડી લઈને ઘા મારશે ને તો એની ઉપર રૂજ આવી જશે. મહિને 2 મહિને 100 મહિને વરહદી રૂજ આવતા થાય, રૂજ આવી જાય. માણસનો મારેલો ઘા હોય ને સાહેબ, એમાં 400 મહિને વરહદી રૂજ બેહી જાય. પણ જો ધર્મનો ગુનો કર્યો હોય ને સાહેબ, લાકડી લઈને ન મારે, પણ જેદી ઘા મારે ને સાહેબ તેથી પેઢિયું હોય જાય, પેઢિયું ની પેઢિયું, તો મારી આકાશી મેલડી કે એમાં રૂજ ન બેહવા દઉં સાહેબ.